ડીસાના માલગઢ ભૈરવધામ ખાતે શ્રી કાળાગોરા ભૈરુજી મહારાજની 28મી વર્ષગાંઠની ધામધૂમથી ઉજવણી કરાઈ. સગરામજી કસનાજી બદાજી પઢિયાર પરિવાર દ્વારા 28મી વર્ષગાંઠની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ડીસા તાલુકાના માલગઢ ગામની જોધપુરિયા ઢાણીમાં ભૈરવ ટેકરીના પટાંગણમાં શ્રી કાળાગોરા વડલીવાળા ભૈરુનાથ ભગવાનના 28મા વાર્ષિકોત્સવ મહોત્સવ સગરામજી કસનાજી બદાજી પઢિયાર પરિવાર દ્વારા વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજ પરશુરામ અવતરણ તિથિને શુક્રવાર તારીખ 10/5/2024ના રોજ ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જોધપુરની ખુશ્બુ કુંભટ અને માલવાડાના નરેશ સેન સુંદર અતિ સુંદર ભેરુજી મહારાજના ભજન પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. બીજા દિવસે વહેલી સવારે સગરામજી કસનાજી બદાજી પઢિયાર પરિવારના નિવાસસ્થાનેથી ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ સાથે નીકળવામાં આવી હતી અને ભૈરવ ટેકરી પહોંચી હતી. ત્યારબાદ સવારે 9 વાગે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. હવનના મુખ્ય યજમાન ચમનાજી ચતરાજી પઢિયાર પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો અને બપોરે શ્રદ્ધાળુ ભાવિક ભક્તો અને ધર્મપ્રેમી જનતાને સામૂહિક ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ભોજનના દાતા કુંદનલાલ મફાજી ગેલોત અને ચેરુપજી દેવાજી સાંખલા જીસીબીવાળા દ્વારા ભોજનના દાતા તરીકે લાભ લીધો હતો. ઉલ્લેખનીય છે કે મંદિર પરિસરને લાઇટથી અદ્ભુત રોશની વડે શણગારવામાં આવ્યું છે, જે કાશી વિશ્વનાથની નગરી જેવું સુંદર શોભી રહ્યું છે. સૂર્યનગરી જોધપુરથી માલગઢ આવેલા પઢિયાર પરિવારે ઈસવીસન 1881માં કેરડાના વૃક્ષની નિશ્રામાં ભેરુનાથ ભગવાનની વિધિવત સ્થાપના કરી હતી. અહીં દર અજવાળી તેરસે ભેરુનાથ ભગવાનના દિવ્ય દરબારમાં મેળા જેવો માહોલ જોવા મળે છે. માનતા પરિપૂર્ણ થતાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દાતાને ધૂપ દીપ પૂજા અર્ચના કરવા, નિવેદ પ્રસાદ ધરાવવા અવશ્ય આવતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે શ્રી કાળાગોરા ભેરુજી મહારાજની 28મી વર્ષગાંઠ સગરામજી કસનાજી બદાજી પઢિયાર પરિવાર તથા ભૈરવ ટેકરી સમસ્ત ગ્રામજનો દ્વારા આ વર્ષગાંઠને સૌ સાથે મળી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.